આજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની, રાષ્ટ્રીય છાત્ર પરિષદની બરવાળામાં મિટિંગ આયોજિત થઈ. આ મિટિંગમાં નક્કી કર્યું કે બરવાળાના દરેક શેરી ગરબામાં, દરેક ગામમાં નવરાત્ર દરમિયાન શસ્ત્ર પૂજન થશે. વિજયાદશમીને દિવસે દરેક ઘરોમાં શસ્ત્ર પૂજન થશે, કારણ કે નવરાત્ર એ દુર્ગા મૈયા, અંબા મૈયાએ મહિષાસુરનો વધ, 9 દિવસ અંબા માતા મહિષાસુર સાથે લડ્યા, દશેરાને દિવસે અમને વધ કર્યો, એની યાદમાં આનંદમાં ગરબા આપણે કરીએ છીએ. તો આપણે અંબા માતાની સામે શસ્ત્ર પૂજન કરી આપણા ઘરોની રક્ષા કરવા માટેના આશીર્વાદ લેવા માટે આ શસ્ત્ર પૂજનનું અભિયાન લીધું છે. સાથે નવરાત્રમાં કન્યા પૂજન અને કોઈ રવિવારે મંદિરમાં સામૂહિક ચંડીપાઠ સાંભળવા, આવા ત્રણ કાર્યક્રમોનું બરવાળામાં આયોજન કર્યું છે.